વિદ્યાર્થીના માર્ગદર્શન, મહેમાનોનું સન્માન અને વિદ્યાર્થીને ઇનામ, આ વિતરણનો કાર્યક્રમ અત્યારે પૂરો કર્યો અને હવે પછીના સેશનમાં વિદ્યાર્થી દ્વારા રંગારંગ કાર્યક્રમનો દોર શરૂ થાય. તો દર વર્ષે અમે અમારા શાળાનો વાર્ષિક મહોત્સવ અમે આ રીતે ઉજવીએ છીએ અને વિદ્યાર્થી અને વાલીઓને એના બાળકોમાં જે જાગૃતિ આવે એના માટે મોટી સંખ્યામાં હાજરી આપી અને વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપે છે. એ રીતે આજનો કાર્યક્રમ અમારો દિવસ આખાનો હતો. અસ્તુ.
બામણવાડા મુકામે કેજીથી લઈ અને બાર ધોરણ સુધી યદુનંદન શૈક્ષણિક સંકુલમાં અભ્યાસક્રમ ચાલે છે અને તેમાં એન્યુઅલ ફંક્શન દર વર્ષે આ તારીખોમાં ઉજવાતો રહેલો છે. મુળુભાઈ કાનારાભાઈ રામની પુણ્યતિથિ નિમિત્તે આ વાર્ષિક ઉત્સવ એ બાળકોને પ્રોત્સાહિત કરવાનો દિવસ છે. બાળકમાં રહેલી સુષુપ્ત શક્તિઓ છે એ બહાર લઈ આવવા માટે થઈ અને આજનો આ કાર્યક્રમ એ વાર્ષિક ઉત્સવ સ્વરૂપે ઉજવવામાં આવે છે. આજના આ કાર્યક્રમની અંદર વિવિધ સ્પર્ધાઓમાં એના પ્રથમ ત્રણ મેળવેલા વિદ્યાર્થીઓ, તે ઉપરાંત બે હજાર ચોવીસની વાર્ષિક પરીક્ષામાં કેજીથી લઈને બાર ધોરણ સુધીમાં જેણે પ્રથમ ત્રણ નંબર મેળવ્યા છે તે વિદ્યાર્થીઓ, તે ઉપરાંત વિવિધ સ્પર્ધાઓ તાલુકા કક્ષાની, જિલ્લા કક્ષાની વિવિધ પરીક્ષાઓ તમામમાં ત્રણ નંબર મેળવેલા છે, એને પ્રોત્સાહિત કરવામાં આવેલા છે. તે ઉપરાંત અમારા સંકુલમાંથી બે મદદનીશ શિક્ષક અને એક સેવકભાઈ નિવૃત્ત થયા છે, તેને ત્રણ ત્રણ દાયકાની સેવાઓ આપી છે, એને પણ આજે સન્માન કરવામાં આવ્યું છે. અને જે શાળાનું એનપી રામ વિદ્યા મંદિરનું રિનોવેશન કર્યું છે ત્રીસ વર્ષ પછી, તો એ ત્રીસ વર્ષ પછી થયેલું રિનોવેશનનું ઓપનિંગ કરવામાં આવેલું છે અને તેના ફાળાની તમામ રમકના રકમના આવક જાવકના હિસાબ પણ સંભળાવ્યા છે અને બાળ ખાસ કરીને બાળકોને પ્રોત્સાહિત માટેનો આજનો કાર્યક્રમ ખૂબ જ સફળ રહ્યો છે.